મુડેઠા ગામના ગોગાપુરા ગ્રામ પંચાયતથી રાણાપુરા સુધી નવીન ડામરના રોડનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા તાલુકાના મુડેઠા ગામના ગોગાપુરા ગ્રામ પંચાયતથી રાણાપુરા સુધી નવીન ડામરના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષો જૂની માંગણી સંતોષાતા ગ્રામજનોમાં આનંદ જોવા મળ્યો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને નવીન ડામરના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, ભીલડી ભાજપ મંડળ પ્રમુખ ગમનસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ પંચી સોલંકી, મહામંત્રી અલ્કેશભાઈ જોશી, સરપંચ કિશનસિંહ રાઠોડ, ઉપસરપંચ રાજુભા રાઠોડ, પૂર્વ ડેલીકોટ બચુજી રાઠોડ, મુડેઠા સરપંચ વિનુભા રાઠોડ વગેરે ગ્રામજનો અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.